ગોમ પેલા હવા મીવાય તો મેઘ તો મારા હવાની જ આવે છે. ચીવી આવે હવાની મેઘ? કેવરાય છે કે બુદ્ધિની અણી તો સગનો થાય જ મિલકતનો ધણી. બે લાખ નો હવા પગું અને પાડા રાજગરો આવે છે. પાડાના રાજગરા કરતી હવાની બોરી પણ વધારે ભરું. હું તો ખાલી બફોરનો બાસ લેવા જાઉં છું કે મારી હવાની કોઈ બાસ આવે છે. તમારે પણ હવાની બાસ લેવી હોય તો આવજો મારા હવાએ બાસ લેવા. આહા હા હા હા, કોઈ બાસ આવે? આ એટલે હવાની બાસ આવે છે, કોઈ બીજું કોઈ કરી નહીં જતું રે. પાછી આવે છે ખરા બાસ જોવા દેજો. પણ પારો ડબલું ભરીને આવે છે, એ બાસ આવતી હોય ઈ જ આવે છે.
આપણે રાજગરાની સાઈડ કાપવાની છે હવામાં. અલા હવા જબર છે. અલા અલા શું કરો છો સગનાભાઈ?
એટલે કંકોડા વળગે છે આવડા આવડા
અલા કંકુડો અત્યારે તો ના હોય.
તો કારેલા છે,
અલા કારી લઈ નથી ના ભમર વળી છે.
આ ભમરવાડી છે હવે.
હું એ રાણ
એટલે મેં કીધું કારેલા વળગ્યા છે. તું જેમ આવ્યો છે ખરા બપોરનો?
એ હું માર હવામાં આવ્યો તો હું
હવામાં આવ્યો છે એમ? તો હવા તો આપણો હારો છે.
સારો છે પણ મુકદું લાવ તો આપણે સગનો ભાઈ જ્યાં છે કીધું હું ઓટો મારતા આવું હવામાં.
એટલે તમે મારી હોર રાખીને આવ્યા છો કે સગનો ચોદ આવી છે, હોર રાખવા આવ્યા છો? સગનો જેવો તેવો નહીં, સગનો ચોદ આવતોય નહીં. મારે જો કોઈ બીજું લફડું છે હું સગનો અહીંયા જાઉં. હે
લા કીધું હું તો મારા હવામાં ઓટો મારવા છે કીધું આજ તો મારતા હું ઓટો પેલા ભાઈ જ્યાં છે કીધું જઈને આવતો હતો હું એ
પણ ઈ મત કે આ રાજગરો ચેવો આવ્યો છે,
એ રાજકારણ કોક કરશે આપણે હવે.
કરવું છે? એટલે રાજગરા ના કરાય, રાજગરો ઉધડો જ લઈ રહ્યો છે. રાજગરો ને હું પારાને એવો પાઠ ભણાવું છું કે બુદ્ધિની અણી તો સગનો થાય જ મિલકત નો ધણી, નકે સગનો આપી બે ના તો આપણી બે વાટકો લઈને પછી રોડ પર ભીખ માંગવી પડે, તને ખબર છે?
હા હા હે ઓમ ઓમ આપડી બે જણા ફરતા હોય ની.
આઢી તો વધારી પડી છે, તારે જ વાટકો લઈને હવે ખાલી ચોક જઈને ચારસો ઉપર બેહવાનું જ છે. રૂપિયા બે રૂપિયા આખો દાડી વાટકો ભરાઈ જાય પાછો.
એટલે તમે હું બાવજો હાવ દેખાવ છું, મારે મન નહીં બનવા જેવો તમારે.
એટલે શું તારે બળવું? શેઠિયો બનવું છે?
એટલે શેઠ બનવું છે ને તાણે.
તો સગના ભેળું રહેવું પડે, સગના ભેળું સગનો કરે ઈ જ કરવું પડે.
એટલે એટલે હડા આપા પારો થઈને
પણ થા ઉભો રે, પેલો વાભળી ના જાય, ઓમથે નોમ જવાન છે. ઈ શું વાતું કરી વાભળવી છે પેલા, સમજો? અમે
પૂરા હું કહું તને, આપણે રાજગરો જબર પાચો છે.
બોલો. હા,
જોઈ રે, કહાણીમાં રાજગરો હારો છે.
આ તો લાખો રૂપિયાનો થાય.
એટલે આ લાખો રૂપિયાની હું તને કહું છું, રાજગરામાં ગરમી પડવા માંડી છે, રાજગરો આપણે વઢાવા ગયો છે.
તો મજૂર કરો, વાઢી નાખો આપડી.
એટલે હવે હું તને કહું છું, તું બે દાડા ખટે એવી ક્ષેત્રમાં રહીશ એટલે મજૂર અને તું રાજગરો વાળી નાખો, ચા પાણી ખાવાનું હું પૂરું કરી. પણ હું કહું છું, મજૂરની દોનજી પાસે ઊણ પાસે પચાસ રૂપિયા વધી ગઈ છે, તને ખબર છે ને?
તો હાથે વાઢી નાખશું.
ના ના, દોઢસો થી ને બસો થઈ ગઈ છે, બસો હાલવાના.
હા હા
પણ કેવા તને ખબર છે, રાજગરાની સિઝનમાં ચેમ વાઢવા આવે મજૂર?
હા
મજૂર એક કે કરવા નથી, રાજગરો વાઢી જો અને દોઢા લઈ જો.
હા, લઈ જો.
આપણે ખેતર નવરું, મજૂર ક્યારે કરશે આપણે કે ઠેસર આવે ક્યારે?
ઈ તો આપડી બે સરખી ઘડાઈ નાખશું.
હા, અરે જો પલાના તબેલો છે, તને ખબર છે?
કને ના
તને નથી? સગના ને ભેહો છે બે અને છોટું ને ગાય છે ત્રણ.
હોવે.
એટલે તું એને ભેગો થઈ અને વાત કરી કે અમારે રાજગરો વાઢવાનો છે, એટલે તમે આ રાજગરો વાઢી જો ને દોઢા લઈ જો.
હમ
હજુ એરા ઉધેડ માગે ને તો તોય હાલી જ દેવો છે, આપડે પૈસા છે વાત કેમ.
હા, તો આલી જ દો. હા હા, આપડે ઘટાડવાનું બોલીએ આપડે.
હા, એટલે હડો આપડે તંબુ જતા આવે અને પછી તું એને ભેગો થાય તો એના હવા બીજા આવેલા હોય ને તો એ તું એને મારકન બોલાયા છે.
હા હા, સારું હળો. પેલો આવે ને એટલે આલી જ દો ડાયરેક્ટ. રાત કરો. શું કીધું? હા, ભૂલવા નહીં. ચમ ખબર છે? આ તો ચારી વાઢી રહ્યો આપી રાત કરો.
અલ્યા રાજગુરુ આપણો હારો છે અને પૈસા પણ જબરજસ્ત હું હાથમાં આવશે. આપડે રાજગરાનો ભાવ તે વપરાય છે, રાજગરાનો પંદરસો છે, અઢારસો બે હજાર સુધી ભાવ છે. પોરની સાલમાં ત્રણ હજાર નો ભાવ છે તો એટલે હું મેં રાજગરો ફેર તું એક કામ કર, પેલા હવા હમા જતો હોય સગનો એની હશે અને ઓર વાત બીજે ના કરતો હોય કે મારા કાકો બોલાવી છે, જો તમે હો
હા, હટ થોડા. હારું હડો. થોડા રાજગરો વેચીને હટ પૈસા ભેગા થાય કે.
આજ આજ તું ફટાફટ બોલે ના હોય સગના ને એને આવજે ઝપાટે.
હારું હડો સગના કાકા ને. હારું.
છોટા આ પાર થઈ જાય ને કે પેલા પાર થઈ જાય, પણ આ સગનો રાજગરો લઈ જ ને જપશે.
હા બોલ. હા
ભલે દોઢ લાખ લે કે બે લાખ લે, પણ થાણા માથે લઈ રહ્યો, આખો આખો ટોશે ઉધે. ખબર નહીં કે આ સગનો બધું ખરીદી લે છે અને માર્કેટમાં મારા હવા અને રાજગરો જાય તો ભલ ભલા શેઠિયા પેલા મારો રાજગરો નહીં મારો ચમ કે હખરી પડી સોખો કરીને લઈ દઉં અને હખરી ભાવ લેવું રાજગરાનો.
ના, પણ હાલ ભાવ તો શું, હાલ તો કશું ભાવ નથી.
એટલે પંદરસો રૂપિયા ભાવ છે માર્કેટમાં.
અરે પંદરસો રૂપિયા ભાવ કહેવાય? પાંચસો પાંચસો છે, પંદર સોળ હજાર રૂપિયા તો કહેવાય.
એટલે તારા ભાઈએ લીધા હતા એટલા પૈસા
એટલે એક વાર ભાવ આવ્યો તો આપણે હગરી મિલ હો.
તો શું માથે ઓઢવું છે?
ના માથે ના ઉડ્યા, એટલે હગરી મિલશે બરોબર ને તો ભાવ આવશે ની વખત ભરાવશું.
એક દોડો આ ભાવનો ના અઘરાય રાજગરાનો. રાજગરો બધોય ગઢાઈને માર્કેટમાં ભરાવો છે. પેલા તને ખબર પડે છે કે રાજગરો શું સમજ આવી?
ના હનમાં જાય
વસ્તીના મુઢે કરવો પડે, વસ્તી એનો શીરો કરી કરી ખાય છે.
એ ઓનો ઓનો શીરો થાય
બુડા બધું થાય, શીરો થાય, શીરો વાનો તો શીરો કેવો થાય?
તો ઓની કણચી બનતી છે ની.
એટલે એટલે વાનો શીરો થાય કણચી.
એટલે પેલું એટલે પેલું કોક આવતો નહીં લા.
બસ બોલ મત. આપી શું વાતો કરી? આપણી ખોંજી પેટા રાખવાનો. બેસ, ઈ હો આવતો આ બાજુ ઓ બેસ. લા પારીએ તો વાયર ચવા બોજાથી વાયર. બેસ હોય હો આવતો આ બાજુ
એ ભગવાન મારા તું
આ બાજુ.
અલ્યા સગનો કાકો તા બેઠા
વાહ વાહ, ખરા બફોરના આયા છે અમે તો.
આવો આવો ભૂરા હે.
હું વાતો કરતા હતા મુતેડા ઉતેડા કરી કરીને.
અમે અમારી હવાની વાતો કરતા હતા. કેમ
એટલે હું તમને ગોતતો ગોતતો આવ્યો અમાર ઘેરથી છે.
કેમ આમ તમારા ઘેરથી શું કામ પડ્યું છે?
થોડા મજૂર જોવી છે.
મજૂર કામી મજૂરિયા છે,
અમે મજૂરિયા છો પણ મજૂરિયા દેખો છો અમે.
ઓન મારે બેટન કરવું હું અરે પોકવા દે એમ નહીં.
પોકવા તો કોઈને નહીં દીધા.
આ બસ આ ગોતવા મજૂરિયા હોય
રાજગરો
એટલે શરમ આવે, શરમ તને મને મજૂરીઓ કરતા શરમ આવે.
ઓજો પડ્યા હતા.
અલ્યા રાજગરો વાઢવા આવ્યો છે.
રાજ કરો વાઢવાનો છે, વાઢવાની વાત મત પેલી કર, બેઠા તો હાલવાની વાત કર.
ઓવે
ડાયરેક્ટ ઉધડ હાલવાની વાત કર.
વેસાતો તો ગનમની આલો તમને આલશું
એટલે ઘરના ભાવે ખરીદી નાખું, તને ખબર છે? થોડા મોટી આખો આખો દોઠા ઉધે ભાઈ.
લઈ જાઓ.
એલા શું લઈ જવાનું નહીં, સોદો કર. તારા કાકર કે કે શગનો રાજગરો ખરીદવાનું કેતો હતો.
જા હાલ તું જા ઇન્જન વાત કર કે અમે બે જણા આવો
અલ્યા તો
તો બુદ્ધિની અણી તો થવરાજ મિલકત ના ધણી, તને ખબર છે?
છોરા. ઓવે
વાપરવી તો પડશે જ બુદ્ધિની અણી.
હું વાત કરી
એટલે કોની તા અમાર ખોનગી પેટની વાત છે અમને.
એ તો તને ખબર ના પડે, અમારા પૈસાની વાત કરી છે.
તો તમે ગમે વાત કરી તમે ત્યાં રાજગરો રાખી દો.
હા, રાજગરો રાશી જા, તાર કાકા ને પૂછતા પેલા
હવ તો હેડો માર કાકા જોડે વાત કરવા.
લાડન ડાયરેક્ટ આપણી નથી.
લો હેડો.
જા.
હવ હવ હેડો.
હેડો તો તાર કાકો કશું કીધું મજા નહીં આવે પાછી.
અલ્યા તમે ત્યાર હું બેઠો તમે હેડો હેડો.
લાગી છે બેઠેલા.
કોઈ હવારે ના હોય તમારે વાટ જોઈને બેઠા હોય રાજગરો હડવાની.
એટલે અમે તો હવામાં આયા હતા.
અલ્યા સગનાભાઈ
લ્યો
વાહ,
લાયા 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 બેહો.
આવો રામ રામ. છોટો બેસ.
ચમ બોલાય અમાન તમે?
તમને બોલા મારે કોમ બધું ઊણ નો તમારો હવા જેમ જેમ છે.
હવા તો પાછા પડે અમે જ નહીં મારો હવા
મારો ઊણ તો હવાનો જીરાનો બધાનો ભાવ હારો અપડાય છે હો.
તો કમાઈ જવાનો છો હું તો.
હું વાત છે.
તો
અને હું કહેતો તો
લા જબર છે.
તમારી વાત પૂરે કરી છે.
ગુજરાતી વાત કરી હતી
ના તમે કોઈક વાત કરો પેલી જે કરવાની છે.
એટલે હું એમ કહું તમારે ભેહો બેન અને ત્રણ ગાયો. એટલે કીધું અમારે રાજગરો વાળવો છે, રાજગરો વાઢે વાઢે કીધું દોઢા લઈ જાવ તાર.
એટલે દોઢાની આખો થડમાંથી દોસ્ત ને થડ નો એક ભાવ બોલી ગયો. તમારે માર્કેટ ના ભાવે ખરીદી નાખું.
તમારા પર વીઘાની કેટલી બોરી છે હતી?
વીઘાથી બોરીઓ અગિયાર સીધી, કેટલી સીધી?
એટલે હામો બેસ કયો
અગિયાર બોરી છે એમ.
એટલે એ
તો
મારે અરે ગણો કે અરે ત્રણ વીઘા છે તો કેટલી બોરીઓ થઈ?
પાઠવાન છે આખો આલો બધો.
તેત્રી બોરીઓ થઈ, પણ બે ત્રણ બોરીઓ તોડી નાખો, ત્રીસ બોરીઓ ગણો.
બોરે તો હમાતો હશે એટલો ને રાજગરો પાછો સાત મણ આઠ મણ નવ મણ જેવો.
ના એટલે ના સન્માન હમાય, ખાલી સન્માન
સમાન હમાય રાજગરો.
અલ્યા આની હાથમાં ભરેલો છે,
તો નવ મણ ના હમાય.
હે
હાથમાં ભરેલો છે અમાર ડોહાની.
એ રાજગરો પેલા હતો એ વજન વાળો હતો.
એટલે તાર ડોહાના
આવા જમાનામાં રાજગરો ફોરો પાકે છે.
એટલે તાર ડોહાના જમાનામાં કોથળા ખાના બનાવેલા હતા.
પેલા ડોહા ગધાડાનું ખાતર નાખતા, ગધાડાનું સોણ.
એટલે
એ હાચી વાત કાકા,
અને હું કહું છું તો તમારે રાખો તો એમને ડાયરેક્ટ રાખો, પછી મૂન ભૂરો બે છે ડોશી હવે ઘરનું કામ કરે, મારા ભૂરાથી થતું નથી હવે.
બોલો તમારે
ભૂરાલ વાત કરી હતી થટો સુધે રાશી જેવો ભાવ બોલો ખાલી તમે.
અમારે તો ઘણા નથી જોતા, ચાર લાખ રૂપિયા હાલતું રાન.
અલ્યા હોતા હશે ચાર લાખ
એટલે વધારે વધારે
બરોબર છે બરોબર, ચાર લાખ બરોબર છે.
તમારે કોમ છે. હા ચાર લાખ બોલી દીધા. હાલવાને ભાવ કરો, એક જ ભાવ કરો હાલવાની.
આ તો તમારા બે નો ભેગો ભાવ
હા
અલ્યા તમને ઘરના જોઈને ચાર લાખ રૂપિયા કીધો છે.
કર્યો પરો છે.
બીજો હોત ને તો હું રૂપિયા સાડા પાંચ લાખ રૂપિયા વાત કરો.
અલ્યા તમારો તમારા ખેતરનો બધાને ભાવ કર્યો પરો તમે તો.
હું હવે તમારે છેલ્લે આખું દસ હજાર રૂપિયા ઓછા હાલતું, દાંતડો માન્ય છે લઈ જાજો બસ.
અલ્યા એ ચાર લાખ માં રાજ કરો હવે દસ હજાર કોઈ રાત દસ હજાર ની પેલી છે.
પોને લાખ રૂપિયા અમે આલશો. હાલો છે
અલ્યા કેવી વાત કરો છો?
બરોબર કીધું છે છોટું એ લાખ રૂપિયો રોકડા મળી જાય.
તમારે તમારે હવા હાલો છે તો લો બે
અમારે તો હાલવો નહીં, તાન તો અમે તમારે લેવા.
હા આજો હવા આજો
અલ્યા દોઢ લાખ રૂપિયો બોલો હાલવો છે?
હવાનો મારી બની શકલ છોટું હવા દોઢ લાખ રૂપિયા માર્યો તો બસ.
હા કાકા
લાવો પૈસા આડો
આ કાઠું કર્યું
આજો
તો પેલું એમ કરો, લાખ રૂપિયા રાજ કરો આવી ગયો
લાખ રૂપિયા તો પછી હવે મોઢું ધોઈ રે ને બે જણા.
તો દોઢ લાખ લાંબા ચો છે.
એ તો લાવશી રે, એ તો થોડો પોણી ચડાવું હું ઉભો રે.
દોઢ તન સડો
જો દસ હજાર રૂપિયા ઓછા આંધુ હવામાંથી બસ, એક ચાળી આંધુ બસ.
પણ અમાર નહીં જોતો, તમે તાર રાજ કરો રાખો, અમારો અમાર હવા નહીં જોતો.
ભયા મારે રાજગુરુ વાળવાની સત્તા નથી, તારો હવા લઈને પછી મૂચો મેલું.
તો છેલ્લે જ ભાવ મારો રાજગરાનો બરોબર એક લાખ ને દસ હજાર આલ્યું છેલ્લા.
તું તાર મને દોઢ લાખ રૂપિયા હાલ દે અને વાઈટ કરો.
એટલે છોટું કોઈ કેતું
એ કાકા દોઢ લાખ માં ના આવે.
અલા એક લાખ સિત્તેર એક લાખ સિત્તેર જાય, એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા આલશો.
તું એ બાપ મત મોય બે
એટલે તમે એટલે
બરોબર એક લાખ સિત્તેર હજાર બરોબર છે.
અલા એ એ તમે શાંતિ રાખ, શાંતિ રાખ.
એક લાખ સિત્તેર હજાર નહીં ને એક લાખ ને ત્રીસ હજાર.
આ બોલ્યા કે એક લાખ સિત્તેર હજાર.
તું મારા હારે રાજગુરુ કેવો છે?
રાજગરો ભાડ્યો છે. હું દરરોજ રાજગરામાં આવું છું ડબલા દવા, તમને ખબર નહીં હોય.
કાકા અરે આપડે ડબલા જવા આવતા અરે
ઉભો રે, તું આમ થાય, આમ થાય. આ બિયારણ રાજગુરુ છે અને આ રાજગુરુ શીરાનો છે, એટલે મેં બે વિના રાજગરા વાયેલા છે.
એટલે ઘરનો જ નહીં હોય.
કરનો ના હોય, કરનો ના હોય, ટટ ડોસ ના આવે.
કહણો ચેવડો ચેવડો છે જો.
આ
મને ગમ્યો તમારો રાજગરો એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા આલ્યું.
જો આ રાજગરો તો ભાઈ, આ બિયારણ રાજગરો તો આવતા આવશે ને તો લાલ છોડ છે તો ઊભું હોય છે.
એટલે તું તું દસ વધારે છે, હું પાછું દસ વધારે એક લાખ ને પચાસ હજાર રૂપિયા,
અલ્યા આવડી આવડી ટોશો છે.
આ એક આ દોઢ લાખ હાલો અને તમે
દોઢ લાખ રૂપિયો.
અલ્યા એ મજૂરી નહીં થાય લે દસ હજાર ની મોય, તને
વાટજો.
એટલે થાય
ખબર ખબર પડે છે બે પૈસાની?
છેતર્યા છે છેતર્યા છો બે લડા બરોબર પાણી ચડાવ્યું છે.
હે, તને ખબર પડે છે મજૂરી નહીં થાય?
અરે મને ખબર નહીં પડતી, પણ તારે ખબર નહીં પડતી તું બધે ચમ જાય છે?
હે, એક ચાળી બોલ્યો તો દોઢ બોલ્યો, દસ હજાર મજૂરી ના કાપ્યા હતા.
એ એક લાખ કર્યા તો તારે જો વધે જવાનું હતું.
એ
હેડ હવે મળે કે ના મળે દોઢ છે બસ.
એટલે હું કહું છું તમે રાજગરો કરી કરીને લડો મત, તમે તાર હવારથી વાઢવાનું ચાલુ
હેડો આવો રા.
બસ.
કરજો અને મારા પૈસા તમારે વેચીને બિલ આવે એટલે ઘેર પોગાડજો રા, બરોબર?
પૈસા ના દાવો તો દહીં ગતું પૈસા કોઈના મી પાડ્યા, કોઈના ના
ના
એ પણ કાકા કહણે જોવો, આવડા આવડા કહણે જોવો કે
પાડું. હે, નથી
અલે ભાઈ દોઢ લાખ માં અમે રાખ્યો.
રાજગરો તમારો ને ડુરું દેખલે મારું.
કોઈ ના મળે.
ના ડુરુ
થટો સુધી પૂરા શું કીધું?
ડુરુ પણ અલ્યા અલ્યા ડુરુ તો આલજો.
થટો થટો સુધી
અલે દુરા હાજર થઈને તો અમારા ગામડા હાજર થઈને તો અમે રાખવા છો.
કશું પોડકી નહીં મળે. બંધ થા. તમે દોઢ લાખ ના ધણી, બાકી ખેતરમાં વાઢીને બધું મારું, કશું નહીં મળે.
આલ્યું આ ડુરુ તમને આલ્યું બસ. તમે તાર
પ્રેમથી કદાચ એક કોથળો આલ્યું ને કે તમે એમ કહો કે આલો નહીં મળે.
એમ નહીં કોઈ બોનું બોનું કોઈ હાલવાનું ખરી ચો છે?
બોનું મળી ગયું, ઘરે આવી બોનું કરી નાખો, બીજું શું?
હવે મારી વાત તમે હોભળો, બોરો હાલ દો અને બીજું તમે ભરી દાદુ અને તમે વાટી દો ને તમારે ખમણ મજા આવે જો તમે તાર હો.
પ્રેમથી બોરો મળશે, ડોશી લઈને ના આવતા.
હા પ્રેમથી હાલ દો તમે તાર. ના ના
અમે બે જણા આવશું
હું હેડ ને
હો
હો,
કાલ હોદ ના આવતું બોનું કરવા રાજગરાનું.
એ હારું
અને હું બોલીને બીજું નહીં બોલું, તમે બોલીને બીજું ના બોલતા,
પણ હાલવા નહીં આવો.
પચાસ હજાર રૂપિયા મને હાલ દઉં રા, લાખ લાખ રૂપિયા બાકી રાખજો ભાઈ.
મળી જશે. બરોબર હેડ ના
બસ લો મજા
જો તમારા ખમ્માન મજા જલસા કરો.
હમાર મજા.
હેડો ભૂરા તાર હવે આપડે તંબુ.
હાલ
લો હળો.
મેં તને ના નતો પાડ્યો કે હું બોલું એને તારે કે તું બોલવાનું જ નહીં.
પણ તમે સડી જ જતા હતા, સડી જ જતા, જેમ સડાવતો એમ સડી જ જતા હતા.
આ મેં પેલા ચેલા કીધા હતા, એ કીધો તો નતો કીધો. તે મારી બુદ્ધિની અણી ખોવરાઈ, આખી મિલકતે ખોવરાઈ, તને કોઈ ખબર પડતી નહીં. અને રાજી બોલવા આવશેરું શેતરનું જો આવતો નહીં ભમરા, મારું બધું ખોવરાયું. કદાચ માણસે તો એટલે કે હવા વેચીને મારે વીસ હજાર ભરવા પડશે.
હા, મારું નવ દુર્ગા ડિજિટલ. હા.